જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભગવાન કૃષ્ણએ નવમા અધ્યાયમાં 16મા શ્લોકથી 19મા શ્લોક સુધી વાત કરે છે. આપણને 15મા શ્લોકમાં એવો પ્રશ્ન થયો કે જો આવા જુદા જુદા સ્વરૂપમાં હોય તો આવી ઉપાસનાઓ જુદી જુદી હોય તો બધી ઉપાસનાઓ તમને કેવી રીતે મળે? એ બધી ઉપાસનાના સ્વામી તમે કેવી રીતે હોઈ શકો? એટલે ભગવાન જાણે એ ચોખવટ કરતા હોય કે આ બધું જે કાંઈ છે, 16મા શ્લોકમાં ભગવાને વર્ણન કર્યું કે ક્રતુહુ અહમ, કે ભાઈ ક્રતુ હું છું, યજ્ઞ હું છું, સ્વધા હું છું, અને એમની અંદર જે ઔષધિઓ વનસ્પતિઓ વપરાય છે તે પણ હું છું. બીજું ઘી હું છું, અગ્નિ હું છું, એ હવ્ય પદાર્થ અને હવનની જે ક્રિયા છે એ પણ હું છું. અને હવે ભગવાન 17મા શ્લોકમાં વાત કરે છે કે પિતા અહમ અસ્ય જગત જગતઃ માતા ધાતા પિતામહ વેદ્યમ પવિત્રમ ઓમકાર ઋક શામ યજુહુ એવ ચ. હવે પહેલા ભગવાન વાત કરે છે અહમ તો બધી જગ્યાએ છે, એટલે એકવાર આપ્યો છે પિતા અહમ, અહમ એટલે હું, વેદ્યમ બીજી લીટીમાં પહેલો શબ્દ વેદ્યમ, જાણવા યોગ્ય જે છે તે, જે કાંઈ જાણવા યોગ્ય છે તે. પછી પવિત્રમ એટલે પવિત્ર, ઓમકારા ઓમકારઃ એટલે ઓમકાર પ્રણવ. પછી ઋક શામ યજુહુ ચ, ઋક એટલે ઋગ્વેદ, સામ એટલે સામવેદ, યજુહુ એટલે ચ યજુહુ અને યજુર્વેદ પણ હું જ છું, એવ ચ પણ હું જ છું. જાણવા યોગ્ય, પવિત્ર, ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. પછી અસ્ય જગતઃ, આ સકળ જગતનો પિતા એટલે પિતા, આ સકળ જગતનો પિતા. ત્યાર પછી ધાતા એટલે ધારણ કરનાર, માતા એટલે માતા અને પિતામહ એટલે પિતામહ પણ હું જ છું એમ. આ જે સમગ્ર સંસાર છે એનો પિતા, માતા, ધાતા અને પિતામહ એટલે કે દાદા, એ પણ હું જ છું. હવે ભગવાન અહીંયા શું વાત કરે છે? પહેલા વાત કરી વૈદ્યમ, એટલે વૈદ્યમ એટલે શું? તો કે વૈદ્યોમાં બતાવેલી જે વિવિધ પ્રકારની સારી જે રીતો છે, વિવિધ પ્રકારની એમની જે વિધિઓ છે, એ બધી વિધિને સારી રીતે જાણવું એનું નામ વૈદ્ય કહેવાય. એક તો પેલા વેદ વાંચવા માટેની વિધિ છે. તમે મિત્રો કદાચ વેદ ક્યારેય જોયા હોય ને તો એમાં ઉપર અક્ષરોની ઉપર ઊભી લીટી હોય, ઘણી વખત આડી લીટી હોય, અમુક અક્ષરો એવા છે કે એમાં એક પણ લીટી ન હોય.
હવે એ જે લીટી છે એનો અર્થ શું છે? એ લીટી એ બતાવે છે કે આ અક્ષરને તમારે ઊંચેહી ઉદાતઃ, નીચેહી અનુદાતઃ, સમાહારે તુ સ્વરિતઃ, એ જ પ્રમાણે એનો ઉચ્ચાર થવું જોઈએ કે આને ઊંચેથી વાંચવું અને નીચેથી, આને સમાન ભાવે તમારે ઉચ્ચારણ કરવું. એમ વેદ વાંચવા માટેની પણ વિધિ છે. તો પછી વેદમાં બતાવેલી વિધિઓને સારી રીતે જાણો તો જ તમે વેદ સાચા અર્થમાં એમનું ઉચ્ચારણ કરી શકો. વેદનું ઊંધું ઉચ્ચારણ, ઉલટું ઉચ્ચારણ તમને અવળું ફળ આપનારું બને છે. એટલે વેદને વાંચતા શીખવું પડે. તમને સંસ્કૃત આવડે છે તો તમે વેદ વાંચી શકો એમ નથી. વેદના તમે મંત્રો ઋચાઓ એમ ગાઈ શકો એવું નથી. એમના માટેની વિધિઓ છે. એટલે એ જે વેદ્યમ શબ્દ છે, જાણવા યોગ્ય બતાવેલી, વેદોમાં બતાવેલી જે વિધિઓ છે એ જાણવી એ વેદ્ય છે ને એ હું છું એમ. પછી ભગવાન બીજું કહે છે પવિત્રમ. પવિત્રમ એટલે કે જે કામનાઓની પૂર્તિ કરવી હોય કે પછી કામનાઓની નિવૃત્તિ કરવા માટે વિવિધ પ્રકારના જે ક્રતુ છે, એટલે કે વૈદિક ધર્મ અનુસાર થતા જે યજ્ઞ ક્રતુ છે, પછી યજ્ઞ એટલે પુરાણ અનુસાર એ કેવી રીતથી થવા જોઈએ તો કે સાંગો પાંગ થવા જોઈએ. એમાં જે પ્રમાણે સિસ્ટમ આપી છે કે આ મુખે જ બેસવું એટલે એમ જ બેસવું જોઈએ, આમ જ કરવું એટલે એમ જ કરવાનું, આજે સાંગોપાંગ થવા જોઈએ. અને એ જે જાણી લીધું એ વેદ છે. પછી બીજું શું છે? એટલે એ વૈદ્ય છે. અને બીજું શું છે કે એ યજ્ઞ, દાન, તપ, આ જે નિષ્કામ વ્યક્તિ છે ને એમને શું કરે છે તો કે આ વૈદિક યજ્ઞો છે કે ક્રતુ છે કે તપ કરે છે કે દાન કરે છે, એમાંથી એમને પવિત્રતા આવે છે, એ વ્યક્તિ પવિત્ર બને છે. અને યજ્ઞ આપણે ગીતાજીના 18મા અધ્યાયના 5મા શ્લોકમાં પણ ભગવાન કહે છે કે યજ્ઞ દાનમ તપશ્ચ એવ પાવનાતિ મનીષિણામ, મનુષ્યોને આ વસ્તુ પાવન કરે છે. કયું? તો કે યજ્ઞ દાનમ તપશ્ચ પાવનાતિ. આ યજ્ઞ છે, દાન છે, તપ છે ને એ પવિત્ર કરે છે. એમાં જે કાંઈ વસ્તુઓ ખર્ચાય છે, એટલે કે જે કાંઈ હવ્ય પદાર્થો આગળના પૂર્વ શ્લોકમાં જેમાં ઔષધ કીધી એ પણ પવિત્ર છે. એ ઉપરાંત એમની જે આ યજ્ઞની ક્રિયા છે એ પણ ખૂબ પવિત્ર છે. આ જે બધી બાબતોમાં પવિત્રતા છે ને એ મારું સ્વરૂપ છે. ભગવાન એમ કહે છે પવિત્રમ, પવિત્રતા છે મારું સ્વરૂપ છે. બીજું આ જે ક્રતુ છે, યજ્ઞ છે, એમના જ્યારે ઉચ્ચારણ કરવાના હોય એ ઉચ્ચારણ કરતા પહેલા ઓમ શબ્દનું ઉચ્ચારણ કરવું પડે, પ્રણવનું ઉચ્ચારણ કરવું પડે. સૌથી પહેલા ઋગ્વેદનો પહેલો જે ઋગ્વેદની પહેલી જ ઋચા છે ને એનો પહેલો શબ્દ શું છે ઋગ્વેદનો? તો કે ઓમ છે. એટલે આમ પણ ખૂબ મહત્વ છે. આ ઓમનું ઉચ્ચારણ કર્યા પછી જ ઋચાનું ઉચ્ચારણ થાય છે, અને જો એમ કરવામાં આવે ને તો જ ઋચા છે ને એ તમને અભીષ્ટ ફળ આપે છે, જે ઈચ્છો છો ને એ ફળ આપે છે. એટલે ઓમ ભગવાન કહે છે કે ઓમકાર એ પણ હું જ છું. આ જે ઓમ છે, પ્રણવ છે. બીજું કોઈ પણ જ્યાં વેદવાદીઓ છે એ યજ્ઞ કરે, દાન કરે, તપ કરે, એની બધી જ ક્રિયાઓની શરૂઆતમાં છે ને પેલા ઓમના ઉચ્ચારણ કરે છે. એટલે આ પ્રણવ છે ને એ ભગવાન કહે છે મારું સ્વરૂપ છે. આમની પહેલાના અધ્યાયમાં પણ ભગવાને પ્રણવને મારું સ્વરૂપ છે એવું કીધું હતું. આપણે જ્યારે ચંદ્ર સૂર્યની ને એની બધા પ્રકાશ વિશેની જોતા હતા ત્યારે. ત્યાર પછી આ ઋક, સામ અને યજુ, હવે આ જે કાંઈ ક્રતુ થાય છે, યજ્ઞ થાય છે અને એમની જે વિધિ બતાવનાર છે ને એમને શું કહે છે? તો કે વેદ કહે છે. હવે જે આ વેદ છે એમાં વેદની અંદર ત્રણ વેદોને ભગવાનનું સ્વરૂપ માન્યું છે. અથર્વ વેદની અંદર શું છે? ભવનોના બાંધકામ, વિવિધ પ્રકારની વિદ્યાઓના એનું બધું છે. એમને કારણે અથર્વ વેદને ત્યાંમાં નથી સ્વીકારેલું, પણ તું પણ કહીને પછી ચોથા વેદ તરીકે છે. હવે આ જે ત્રણ વેદમાં છે ઋગ્વેદ છે. હવે ઋગ્વેદ છે ને એમની જે મંત્રો છે ને એને ઋચા કહેવાય. એ નિયત અક્ષરોની સંખ્યાવાળી જ હોય છે ઋચા છે, એમાં નક્કી જ હોય છે. છંદના બંધારણને કારણે એમના અક્ષરોના માપ અને અક્ષરોની સંખ્યા દરેક ઋચાની સરખી છે. આ જે અક્ષરોના નિયત અક્ષરોવાળી સંખ્યાવાળા જે મંત્રો કે ઋચા છે એ એમનો જે સમૂહ છે ને એમને ઋગ્વેદ કહેવાય. પછી જેમાં સ્વરના એટલે કે જેમાં સ્વરમાં ગાઈ શકાય, ગાવામાં આવતા મંત્રો હોય તે બધા છે ને એ સામવેદ છે. એટલે કે એમાં સૂરની સાથે એને લેવા દેવા છે સામવેદને. અને જેની અંદર અનિયમિત અક્ષરોવાળા મંત્રો હોય છે ને તે બધા છે એ યજુર્વેદ છે. આ ત્રણેય વેદો ભગવાન એમ કહે છે કે મારું સ્વરૂપ છે, આ ત્રણેય છે ભગવાનના સ્વરૂપ છે. પછી ભગવાને પહેલામાં વાત કરી કે પિતા અહમ અસ્ય જગતઃ માતા ધાતા પિતા પિતામહ.
હવે આ સમગ્ર જે સંસાર છે, અસ્ય જગત, આ જડ અને ચેતન અથવા તો સ્થાવર અને જંગમ જે કાંઈ આપણો આ સંસાર છે, ભગવાન કે છે એમને હું જ ઉત્પન્ન કરનારો છું, હું જ ઉત્પન્ન કરું છું. આપણે સાતમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં જોયું હતું કે અહમ કૃત્સ્નસ્ય જગતઃ પ્રભવઃ, હું આ સમગ્ર જગતનો પ્રભવ કરનાર, ઉત્પન્ન કરનારો છું. એટલા માટે શું થાય, એનો અર્થ એવો છે કે ભગવાન એમના પિતા છે, આ સંસારના પિતા છે, એને જન્મ આપનાર છે. 11મા અધ્યાયના 43મા શ્લોકમાં અર્જુન પોતે ભગવાનને કહે છે કે પિતાસી લોકસ્ય ચચરાચર, ચચરાચરસ્ય, આ જે કાંઈ ચરાચર સૃષ્ટિ છે એમના તમે પિતા છો. લોકસ્ય, ચરાચર સૃષ્ટિ જે છે એ લોકના તમે પિતા છો એમ. એટલે ભગવાન જ સમગ્ર સંસારનું સર્જન કરે છે. પછી બીજું શબ્દ આપ્યું ધાતા. હવે સમય, આ સમય છે કોઈ પણ હોઈ શકે, ઈશ્વર સાથેના બંધાયેલો, પછી એ બ્રહ્માના દિવસનો કે રાત્રિનો, પ્રલયનો હોય, સમય પ્રલયનો ચાલતો હોય કે સર્ગનો, એટલે કે બ્રહ્માજીની રાત્રિ ચાલતી હોય કે પછી દિવસ ચાલતો હોય, પણ સમગ્ર સંસાર કોને ધારણ, સંસારને ધારણ કોણ કરી રાખે છે? કે તો જ્યારે પ્રલય હોય છે ને ત્યારે એ શું છે, ભગવાનની અંદર સમાયેલું હોય છે. અને જ્યારે સર્ગ હોય છે ત્યારે ભગવાન પાસેથી સત્તા પ્રાપ્ત કરી અને સંસાર છે એ ધરાયેલો હોય છે. એટલે એક રીતે જોઈએ તો પ્રલય થાય ત્યારે કે મહાસર્ગ થાય ત્યારે બંનેમાં છે ભગવાનને આધારે આ સંસાર છે. એટલે ભગવાન એમને ધારણ કરેલા છે, ભગવાન એમને ધારણ કરે છે, એટલા માટે ભગવાને કીધું ધાતા, અહમ ધાતા, હું ધાતા છું. પછી શબ્દ વાપરો માતા. હવે માતા છે એ કયા અર્થમાં? તો કે જ્યારે મહાસર્ગ થવાનો હોય, એટલે કે નવી સૃષ્ટિની શરૂઆત થવાની છે સર્ગ વખતે, ત્યારે જીવોના જે કર્મો છે એ ઉન્મત્ત બને છે અને કર્મો ફળ આપવા તત્પર થાય છે, તો પણ એમનેમ તો આપી નથી શકવાના. એટલે જે તે કર્મો અનુસાર ભગવાન શું કરે છે, વિવિધ પ્રકારના યોનિવાળે શરીરની જે જરૂર પડે છે તે યોનિમાં તેવા શરીરને જન્મ આપે છે, તેવા શરીરોને જન્માવે છે. એટલા માટે એમનાથી એ શરીર જન્મા છે, એટલા માટે એ કેવા છે તો કે માતા છે. પછી બીજી વાત કરી, છેલ્લે ભગવાન કહે છે કે પિતામહ અહમ, હું પિતામહ છું. હવે પિતામહ એટલે પિતાના પિતા. હવે આપણે એમ માનીએ છીએ કે આ સમગ્ર સૃષ્ટિ બનાવી છે કોણે? તો કે પ્રજાપતિ બ્રહ્માએ બનાવી છે. અને જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે શું થાય છે? તો કે સંચિત કર્મો છે એ સમષ્ટિમાં ભળે છે, એટલે વ્યષ્ટિમાં ભળે છે, વ્યષ્ટિ છે સમષ્ટિમાં, અને સમગ્ર પ્રકૃતિ બ્રહ્મા એ બધા કોની અંદર ભળી જાય છે? તો કે પરમાત્મામાં ભળી જાય છે. અને જ્યારે મહાસર્ગ થવાનો હોય ત્યારે ભગવાન જ્યારે સંકલ્પ કરે છે ત્યારે સૌથી પહેલા કોનું સર્જન કરે છે? તો કે બ્રહ્માજીનું સર્જન કરે છે. હવે જો પછી બ્રહ્માજી શું કરે છે? તો કે એ સૃષ્ટિનું સર્જન. તો સૃષ્ટિના પિતા ખરેખર કોણ થયા? તો કે બ્રહ્માજી. તો બ્રહ્માના પિતા કોણ થયા? તો કે પરમાત્મા થયા. એટલે ભગવાન કહે છે હું પિતા પણ છું અને પિતામહ, પિતાનોય પિતા, બાપનોય બાપ છું, એટલે કે દાદા છું. સમગ્ર સૃષ્ટિના ચરાચર સૃષ્ટિ માટેનો હું દાદા છું. આમ ભગવાને પોતાને કઈ કઈ જગ્યાએ પોતાનું અસ્તિત્વ છે, ટૂંકમાં સમગ્ર જગ્યાએ અત્ર તત્ર જ સર્વત્ર હું જ રહેલો છું અને કોઈ પણ રસ્તે કોઈ પણ રીતે મારી ઉપાસના થાય મને જ પ્રાપ્ત થાય છે. સરસ મજાનો શ્લોક, પિતામહ પિતા અહમ અસ્ય જગત માતા ધાતા પિતામહ વૈદ્યમ પવિત્ર ઓમકારા ઋક શામ યજુ એવચ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.